ધાનપુર ઉમરીયા ઘાટા પર એક વર્ષ પહેલા સેફ્ટી રેલિંગ તૂટેલી છે. એક્સિડન્ટ થવાનો ભય સતાવી રહ્યો છે વાહન ચાલકોને. લીમખેડા સ્ટેટ હાઈવે ઓથોરિટીના વહીવટી તંત્ર હાલ ભર નિંદ્રામાં સૂતા. ધાનપુર તાલુકાના ઉમરીયા ઘાટા પર સ્ટેટ હાઈવે રોડ પર ભયજનક વળાંક પાસે એક વર્ષ પહેલા લોડિંગ ડમ્પર પલટી મારી રેલિંગ તોડી ઊંડા ખાડામાં ખાબકી હતી. તે ઉમરીયા ઘાટા પર ભયજનક વળાંક પાસે સ્ટેટ હાઈવે ઓથોરિટીના વહીવટી તંત્રએ આજ દિન સુધી રિપેરિંગની કામગીરી કરવામાં આવી નથી. તેનો આજરોજ અમારી મીડિયા ટીમ મારફતે વહીવટી તંત્રનો ભાંડો ફોડ્યો. લીમખેડાથી ધાનપુરા જતા મુખ્ય માર્ગ પર ભયજનક વળાંક પર વાહન ચાલકો ઊંડા ખાડામાં ખાબકતા બચવા માટે સેફ્ટી રેલિંગ બનાવવામાં આવેલી હોય છે. તેવા ઉમરીયા ઘાટા પર ભયજનક વળાંક ઉપર સેફ્ટી રેલિંગ બનાવવામાં આવેલી છે. ત્યાં બે જગ્યા પર લોડિંગ ડમ્પર ઊંડા ખાડામાં ખાબક્યું. ઘાટો ચડતા સરકારી એસટી બસ પાછી પડતા સેફ્ટી રેલિંગને કારણે મુસાફરો બસનો આબાદ બચાવ થયો હતો. તે જગ્યાએ હાલમાં સેફ્ટી રેલિંગ તૂટેલી જોવા મળી રહી છે. શું સ્ટેટ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓને કેમ ઉમરીયા ઘાટા પર તૂટેલી સેફ્ટીની કામગીરી કરવામાં રસ નથી? વારંવાર આ વળાંક પર એક્સિડન્ટ થયા કરે છે, ત્યારે રોજે રોજ મુસાફર વાહન ચાલકોની એક જ માંગ છે કે ભયજનક વળાંક પર તૂટેલી સેફ્ટી રેલિંગની વહેલી તકે કામગીરી કરવામાં આવશે કે નહીં તે જોવાનું રહ્યું. અમારી ચેનલમાં પ્રસિદ્ધ કરવામાં આવતા સમાચારોની અસર સ્ટેટ હાઈવે ઓથોરિટીના વહીવટી તંત્રને થશે નહીં કે આવનારા સમયમાં જોવામાં રહ્યું. Bureau report, Chandubhai Mohan.